હાય ઉજ્જવલા, જય સ્વામિનારાયણ. જો જય સ્વામિનારાયણ બોલે છે. સામે પોપટ મીઠું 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 બધા બોલે છે. સવારમાં પક્ષી ભાઈ મસ્ત ગુલાબી ગુલાબી ઠંડી છે. પક્ષી પણ આકાશમાં કેવા સરસ ઉડે છે. તો સવાર તો આજની બહુ બ્યુટીફુલ છે અને સૂર્યનારાયણ આવી તો ગયા છે, પણ દર્શન હજી એના નથી થયા. 7:45 વાગ્યા છે. સ્વાગત છે તમારા બધાનો પારુલના બ્લોગમાં. ભાઈ આ સવારમાં આવે મજા કે આ પક્ષી મીઠું મીઠું બોલે છે. પથારી ઉપાડવાની છે, ચા પીવાઈ ગઈ છે. 8:15 વાગ્યા છે. તો મારી મમ્મી તો ભાઈ નાવા બેઠા છે અને નહીં ખાવું હોય. મને ભૂખ લાગે છે કારણ કે રાતે હું જમી જ નથી, બે બટકા જ ખાધું. ફટાફટ ચા મૂકી દઉં પછી મળું. તો ફ્રેન્ડ્સ, ચા આપણી મસ્ત મજાની ઉકળી ગઈ છે. હવે હાલો એને ગાળી લઈએ. ચાલો બધા નાસ્તો કરવા. ગાંઠિયાનું શાક છે, ભાખરી છે અને સરસ મજાની આદુવાળી ચા સાથે આંબા હળદર. તો હાલો બધા નાસ્તો કરવા. ભાઈ શ્યામલી આવી ગઈ છે બ્રેકફાસ્ટ કરવા. જય સ્વામિનારાયણ બોલ. હા એમ સીતારામ. આરવાર જય સ્વામિનારાયણ શ્યામલી. તો મેં રાતે જે સરખું જમી નથી, ભૂખ લાગી હતી એટલે મેં નાસ્તો કરી લીધો છે. મમ્મી અહીંયા આવ્યા છે દીવાબત્તી કરવા. જય માતાજી, અમને બધાને હાજર રાખજો અને હાજા કરી દેજો. અને અહીંયા મારે ઝાડુ આજે કાઢવું છે, થોડીક લીંડી થઈ ગઈ છે, કચરો થઈ ગયો છે. તો મારા વાલા વડીલો મસ્ત પગે લાગી લેજો. ભગવાને કહે અમારા વાલા વડીલોને હાજર રાખજો. તો મારા મમ્મી હવે એની માટે એને ચા જોવે, બિચારા ઠંડા પાણી નાયા. આમ થાય મમ્મી ઠંડા પાણી જ નાય છે હંમેશા પપ્પાની જેમ. તો હવે ચા પીવા જાય છે. ભાઈ શ્યામલીએ તો એનો નાસ્તો ફિનિશ કરી લીધો છે. કેટલી ભૂખી હતી, હજી એને ખાવું લાગે છે. મમ્મી હજી દે છે એને. નાના બચ્ચા રહ્યા ને એટલે બિચારીને ભૂખ લાગે, ખાઈ જા. જો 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 ફ્રેન્ડ્સ, માતાજીની જ્યોત કેટલી મસ્ત લાગે છે. જય માતાજી. આવી રીતે અહીંયા ઝાડુ કાઢવા પણ ઝાડા બહુ થઈ ગયા છે. તમને કદાચ કેમેરામાં નહીં દેખાય છે આ બધા ઝાડા, આ દેખાણા ને. તો ફટાફટ હું આ ઝાડા લઈ લઉં અને ઝાડુ કાઢી લઉં, પછી તમને મળું. ફ્રેન્ડ્સ, ઝાડા તમે બધે પાડી લીધા છે. હવે ઝાડુ કાઢી નાખું. પણ એક હાથે મને કેમેરો પકડો, ફોન પકડો અને આ ઝાડુ કાઢવું નહીં ફાવે, એટલે હું પહેલાં મારું ઝાડુ કાઢી લઉં, પછી આપણે મળીએ.
શ્યામલી, તું મને મદદ કરવા આવી છો? ઝાડુ કઢાવવા આવી? હે? હાલ હાલ, તને ઝાડુ દઉં, ઝાડુ કાઢ નાખ. હાલે, આપું ઝાડુ? ના પાડીને વહી ગઈ. લે, આ તો જ્યોત કેટલી મસ્ત સામે લાગે છે મોમાઈમાની. અને અહીંયા મારા મમ્મી ઘઉં આવ્યા તા એ ભરે છે, ઠેકાણે મૂકે છે ઘઉં. આ રૂમમાં ઝાડુ કઢાઈ ગયું, હવે ઓલી રૂમમાં કાઢવું છે, ફળિયું થોડુંક વાળવું છે. તો મમ્મી એનું કામ કરે છે, મારું કરી નાખું. 9:25 થઈ છે ફ્રેન્ડ્સ. કામ મારું બધું મસ્ત થઈ ગયું છે. ઓસરી વળાઈ ગઈ છે, બે રૂમ વળાઈ ગયા છે, ફળિયું વળાઈ ગયું છે, મસ્ત બધું થઈ ગયું છે. અને મારા મમ્મી બેઠા છે, સામે પક્ષી છે, બહાર કા નજારા દેખ રહે. ચાલો ફટાફટ નાઈ લઉં. શાકવાળો તો આવી ગયો હતો, પણ શાક કાંઈ નહોતું લેવાનું, મૂળા જ લેવાના હતા, કારણ કે આજે બનાવવાનું છે મૂળાનું ખાર્યું, જે મારા બાપુજી મુંબઈ રહેતા, જે અત્યારે દેવ છે, ગુજરી ગયા છે, તો એને બહુ જ આ ભાવતું મૂળાનું ખાર્યું. આવી છે મારી ફ્રેન્ડ ઘરે, પણ દેશી જુગાડ તમને કહું કે ઇસ્ત્રી અમારી મારી બગડી ગઈ છે ને એની બગડી ગઈ, સમી કરાવવાનો મારી પાસે ટાઈમ નથી, તો દેશી જુગાડ કર્યો છે. ઇસ્ત્રી કેવી સરસ થઈ ગઈ છે. ઓલા ચૂલા ઉપર દેતવા હતા એ તાહણીમાં લીધા, સાણસીથી પકડીને બધે ગરમ તાહણી થઈ જાય ને એટલે બધે ફેરવી દીધી, એટલે જો કેટલી મસ્ત ઇસ્ત્રી થઈ ગઈ છે. આને કહેવાય દેશી જુગાડ. મારી ફ્રેન્ડના ઘરે જાઉં છું, તમને એક વસ્તુ બતાવું, ત્યાં સુધી હોય તો સારું. ફટાફટ ચપ્પલ પહેર્યા વગરની આવી છું. ચલો જઈએ. અને સામે મસ્ત બેહું, જાણે કે મારી જ વાટ જોતી હોય, એ મારી હામું જોવે છે. Welcome welcome, આવો અહીંયા. આ છે શ્યામલીનું ફેમિલી. તારા સિતારા એ જો બાદ એ જો થઈ ગયા ને રેડી બસ. તો ફ્રેન્ડ્સ, હું મારા ફ્રેન્ડના ઘરે આવી હતી, પેલા શ્યામલીને મળવા, એના બચ્ચાને તમને મળવા આવી હતી. તો કેવા મસ્ત બેવ રમે છે. તો હવે ચાલો ઘરે જઈએ. ફ્રેન્ડ્સ, તમારી મીરા પણ જાય છે. મીરા નહીં જોવે આમ. ફ્રેન્ડ્સ, મીરા તો વહી ગઈ. ગાઈસ, 12:15 થયા છે અને નવાઈ ધોઈ ગઈ છે, કપડાં ધોઈ ગયા, પણ શરદી થઈ છે એના લીધે ઠંડી બહુ લાગે એટલે તડકે ઊભી છું. અને શરદીના લીધે આ નાક, આંખ બધું બહુ દુખે. ટીપા તો રોજ નાખું, કેપ્સ્યુલ પણ લાવી છું. ટીકડીઓ તો અડધી પીવા, પણ કેપ્સ્યુલ છે એટલે આખી તો પીવી જ પડશે. જો કે હું પી નથી શકતી તો એ પીવી તો પડશે. મમ્મી જમવા પડે, ચાલો આપણે જમવા જઈએ, તમને બતાવું શું જમવાનું છે. 12:30 વાગ્યા છે ને મમ્મી જમવા બેસી ગયા છે, હું પણ જમવા બેસી ગઈ છું. જમવામાં મૂળાની ખડી, રોટલી, છાશ એવું બધું જમવાનું છે. તો ચાલો બધા જમવા. <laughs> મમ્મી રસોડામાં છે, દેખાતા નથી, અહીંથી એટલું અંધારું લાગે છે. તો ફ્રેન્ડ્સ, 4 વાગ્યા છે, ટી ટાઈમ થયો છે, ચાલો બધા ચા પીવા. મારી મમ્મી તો પી લીધી.
200નો કિલો, હોનું 500 હે ને. તો મમ્મી લસણ ફોલે છે, 5 વાગ્યા છે અને લસણ એ મસ્ત છે, મોટી મોટી કરી લસણવાળું મરચું થઈ રહ્યું છે, એટલે લસણવાળું મરચું કરે. અહીંયા બધા એમ કે લસણ મરસા કરવા, કા લસણવાળું મરચું નહીં, મરસા કરવા એમ કે. ડાઘા જેવો મીંદડો છે પણ કેટલો મસ્ત છે ફ્રેન્ડ્સ, દેખાય. કેટરીના. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો 7:45 વાગી ગયા છે અને મારા મમ્મી જમવા મસ્ત મજાના બેસી ગયા છે અને આજે તો ભાઈ તમારી માટે બહુ જ સરસ જમવાનું બનાવ્યું છે. તો ચાલો બધા જમવા. જમવામાં છે રોટલાનું શાક છે ને સરસ ભાખરી છે અને માખણવાળી સરસ છાશ છે અને ઓલું ખારિયું છે થોડુંક, આદા મોળી હળદર. તો કોને ભાવે છે રોટલાનું શાક? ભાઈ મને બહુ ભાવે છે. આ પેલી બાઈટ તમને. ચાલો જમવા. મારા મમ્મી તો જમે જ ગરમ ગરમ. <laughs> તો હમ તો ચલે સોને ખાના ખા કે. તો ભાઈ જમી લીધું છે મસ્ત રોટલાનું શાક, ખાવાની મજા આવી ગઈ. પથારી ફટાફટ કરી લઉં. હેલો એવરીવન, તો મસ્ત મજાનું રોટલા શાક ખાવાની તો બહુ મજા આવી ગઈ. મસ્ત છાશ હતી ઘરની, તો બસ જમી લીધું છે. હવે પથારી કરી લો ને આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ, બાય, ગુડ નાઇટ.